જય માતાજી ખેડૂત ભાઈઓ, ફરીથી એક માહિતીના વિડીયોમાં આવી ગયા. તમારા બધાનું Gujju kheedut parivarમાં સ્વાગત છે. અને હર વિડીયોની જેમ રાજુભાઈ આપણે માહિતી આપે છે. તો આજે ખાસ ઉનાળુ પાકમાં મગ, અળદ, ચોરી અને મગમાં કુકળ આવતી હોય, પાણીની વ્યવસ્થા શું કરવી જોઈએ અને ખાસ ફ્લાવરિંગ કેમ વધારે લાગે એના વિશે વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળી જશે. તો વીડિયો સંપૂર્ણ જુઓ. તો રાજુભાઈ, પહેલો પ્રશ્ન કે પાણી વ્યવસ્થા શું કરવી જોઈએ જેથી મગમાં કુકળ ના આવે અને ફ્લાવરિંગ લાગે?
ખેડૂત મિત્રો, પાણી જો અત્યારે નિલેશભાઈ કે પાણી વ્યવસ્થા જો ફ્લાવરિંગ ઘણા બે ત્રણ તબે મગનું વાવેતર છે, એટલે મગની દિવસો ઉપર પાણીની વ્યવસ્થા આપણે નક્કી કરી શકીએ. નાના મગ હોય તો એમાં ખોભરવું જોઈએ, કારણ કે જો જેટલો ભેજ એટલી સુસિયા પ્રકારની જીવાત વધારે. એટલે જો તમારે ફ્લાવરિંગ સ્ટેજ હોય તો પાણી 8-10 દીએ આપવું જ જોઈએ, અને જો નાના હોય તો 15 દીએ પાણી આપવું જરૂરી છે.
અને રાજુભાઈ, બીજો પ્રશ્ન છે કે ફ્લાવરિંગનો સમય હોય મગમાં તો એમાં કઈ કઈ માવજત લેવી પડે અને શું વધારે ફ્લાવરિંગ આવી શકે જેથી ઉત્પાદનમાં થોડો જાજો ફાયદો થઈ શકે?
ખેડૂત મિત્રો, જો ફ્લાવરિંગ સ્ટેજ હોય તો એક તો હું અહીંયા બધા ખેડૂતને ખાસ એક વાત કરી દઉં કે કોઈ પણ મોલમાં જ્યારે એના દિવસો પૂરા થાય તો અહીંયા જ ફ્લાવરિંગ લાગે. પછી ઘણા હજી દિવસો પૂરા ન થતા હોય ને ટોનિક છાંટી દે તો એમ કાંઈ દિવસોથી પહેલાં ફ્લાવરિંગ ક્યાંય લાગતું નથી, એવું કોઈ ટોનિક બન્યું જ નથી કે હા એના ફ્લાવરિંગના દિવસો હોય ને ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું હોય તો આપણે કોઈ ટોનિક છાંટી તો ફ્લાવરિંગમાં 100% વધારો થાય. જેમાં ઘણા પ્રકારની દવા આવે, એક બે દવા હું તમને કહી દઉં. જે એક સાઇન આવે છે, એક ગોદરેજનું ડબલ આવે છે, એક ઘરડા કંપનીનું ચમત્કાર આવે છે. જો એ છાંટી તો ઘણો ફ્લાવરિંગમાં ફાયદો થઈ જતો હોય. અને ફ્લાવરિંગ લગાડ્યા પછી, ફ્લાવરિંગ તો આપણે લગાડી દીધું નિલેશભાઈ, બરોબર, પણ વધારે ફૂલ આવવાથી વધારે શીંગું બનવાનું પાછું આપણે પોષક તત્વો આપવા પડે.
કીધું છે ડબલ, સાઇન, ઘડા, જેની માહિતી આપી દો કે કેટલું માપસાજ રાખવું છે જેથી ખેડૂત ભાઈઓને સંપૂર્ણ માહિતી રહે.
જો ખેડૂત મિત્રો તમારા મગ ફ્લાવરિંગ લાગવાનું ચાલુ થઈ ગયું હોય તો સાઇન લ્યો તો 15 ml લેવાની છે. 16 લીટર પંપનાની વાત થાય નિલેશભાઈ, ઘણા ખેડૂતને અટાણે 20 લીટરનો પંપ આવતો હોય, એટલે જો સાઇન લ્યો તો 15 ml અને ગોદરેજનું ડબલ લ્યો તો એ પણ 15 ml છે. અને જો ઘરડાનું ચમત્કાર લ્યો તો એ 20 ml નાખવાનું છે પંપે. અને પછી જે મેં એમ કીધું ને કે આગળ ભાઈ ફ્લાવરિંગ તો લગાડી દીધું પણ જેટલા ફૂલ છે એટલે એ શીંગું બંધાય ને એમાં દાણા સારા થાય તો એના માટે 05234. અને સાથમાં જો માઇક્રોન્યુટ્રેટ આવે છે, મિક્સ માઇક્રોન્યુટ્રેટ એ આપી દો તો ફ્લાવરિંગ પણ સારું લાગશે, ફ્લાવરિંગમાં ખરતું પણ અટકશે અને શીંગું પણ સારું થશે અને દાણાનો સાઇઝ પણ મોટી થશે. કારણ કે મિક્સ માઇક્રોન્યુટ્રેટમાં બોરોન, બધા જાતના માઇક્રોન્યુટ્રેટ, બધા જાતના પોષક તત્વો આવી જતા હોય. અને બીજું ખેડૂત મિત્રો કે જો આ તમારે કર્યા પછી અથવા આ કર્યા પહેલાં, ફ્લાવરિંગ પહેલાં અથવા પછી જો ગોળ દૂધ છાંટી દો ખેડૂત મિત્રો, એના બહુ સારામાં સારા રિઝલ્ટ છે. સસ્તું છે એટલે નિલેશભાઈ અને ભાઈ કોઈ અપનાવતા નથી, પણ એના ઘણા વર્ષોથી છટાય છે અને ઘણા ખેડૂત છાંટે છે અને બહુ સારું રિઝલ્ટ છે. ગાયનું ચોખ્ખું દૂધ 250 ml લેવાનું છે, ગોળ 100 ગ્રામ લેવાનો છે. જો એના ભેગું બ્લેક અમૃત નાખી દો તો રિઝલ્ટ ડબલ થઈ જાય છે. મારો અનુભવ અને મેં ઘણા ખેડૂતને છાંટવું છે, એટલે ખાસ કાળજી લેજો. દૂધ તાજું હોવું જોઈએ, ફ્રીજનું નહીં.
જે જે તમે આ દવા વિશે કીધી છે, જે મગ, અળદ, સોરીમાં તમામ પાકમાં હાલે કે?
ખેડૂત મિત્રો, ઉનાળાના તમામ પાક, તલ પણ આવી જાય એમાં, તલ, મગ, અડદ, સોરી તમામ પાકમાં બહુ સારું રિઝલ્ટ છે આ બધી દવાનું.
આપણો છેલ્લો પ્રશ્ન, જે મગમાં કુકળ આવી જાય છે, જે પાઈ દઈને તો એમાં ખાસ કરીને કુકળ આવી જાય છે અને ના પાય તો તાપમાન વધારે છે, દિવસના તાપમાન વધી જાય છે અને સાંજના ઘટી જાય છે, એના લીધે કુકળ આવી જાય છે. તો એના માટે ખાસ માહિતી આપો, જેથી તમે પાછળ જોતા હશો કે કુકરનો પ્રશ્ન મોટો છે.
ખેડૂત મિત્રો, જે આ કુકરનો મોટો પ્રશ્ન છે, જે ઉનાળુ પાકમાં જે સોરી, મગ અને અડદમાં બધે આ પ્રશ્ન છે. એનું એક કારણ છે કે જ્યારે દિવસનું તાપમાન બહુ વધી જાય છે, સાલીની માથે વહી જાય છે અને રાતનું તાપમાન નીચું રહે છે, એને હિસાબે સુસિયા પ્રકારની જીવાત વધારે આવતી હોય, થ્રીપ્સ, લીલી પોપટી, સફેદ માખી. આના માટે શું કરવું જોઈએ? આના માટે થ્રીપ્સ નું રિઝલ્ટ દવામાં બીજી દવામાં આવતું નથી, તો આના માટે જે મેં રિઝલ્ટ લીધા છે એમાં પિરપ્રોનિન 40% ને ઇમિડા 40%, એના ભેગું જો પ્રોફેનો સાયપર અથવા એસીફેટ બેમાંથી એક જ આમાં લેવાની છે. જો પ્રોફેનો સાયપર લ્યો તો 40 ml છે અને જો એસીફેટ લ્યો તો 30 ગ્રામ છે અને પિપ્રોલિન અને ઇમિડાનું માપ 5 ગ્રામ છે પપે 16 લીટરના પ્રમાણે. જો આ છંટકાવ કરી દો તો રિઝલ્ટ સારું મળે છે.
એક સવાલ છે બીજો કે આમાં નેદ અત્યારે બ્યારો બહુ ઉગે, બરોબર, ગરમીના હિસાબે.
બોલો બોલો.
તો ગરમીમાં બધા એમ કહે કે આમાં નેદમાં રિઝલ્ટ આવતું નથી.
અદામા કંપની અપટન નામની એક જે દવા કાઢી છે, બહુ સારું રિઝલ્ટ છે. જો તમે 4-5 દી જમીનમાં ભેજ જાળવી રાખો તો એનું રિઝલ્ટ બહુ સારું છે. એની કિંમત થોડીક વધારે છે, જે જો તમે 500 ગ્રામ લ્યો તો 1200 રૂપિયાનું છે અને જો 250 ગ્રામ લ્યો તો 600 રૂપિયાનું છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, સાદી ભાષામાં કહું તો 100 રૂપિયા પપ થાય છે. જો 500માં 12 પપ થાય છે, 250માં 100 પપ થાય છે. પણ જો મજૂરી ન મળતી હોય તો આ કરાય. બાકી મારું એવું માનવું છે કે ઉનાળામાં નેજની દવા બહુ રિઝલ્ટ આપતું નથી, કારણ કે એનું કારણ છે ખેડૂત મિત્રો કે તાપમાન વધારે હોય અને ચોમાસામાં તાપમાનમાં ભેજ જાજો હોય, એટલે જો છતાંય મજૂર ન મળતા હોય તો તમે આ જે અદામા કંપનીની દવાનો તમે છંટકાવ કરી શકો. એમાં નેજમાં બહુ સારું રિઝલ્ટ છે. એમાં કુકરનો પ્રશ્ન બહુ મોટો હતો, ભાઈને આપણે દવા કીધી હતી, ભાઈ પાસે જ જાણી. કેમ છે ભાઈ આ દવા આપણે?
આપણે 25-25 છાંટ્યું હતું અને લેમડા સાયપર છાંટી હતી. તમે કીધું હતું એમાં આપણે તમે તેથી આવ્યા હતા, આની પહેલાં આપણે બ્લોક બનાવ્યો હતો, એમાં 25-25 લીમડા સાયપર છાંટવાનું કીધું હતું.
હા હા હા
તો પછી રિઝલ્ટ સારું મળ્યું આપણને.
હા.
ઉકાઈ ઓછી થઈ ગઈ છે, ગ્રોથ કર્યો છે, સારું રિઝલ્ટ છે.
અને ખેડૂત મિત્રો, આ ભાઈને હું આજે અહીંયા સલાહ આપીને જાઉં છું અને તમને કહેતો જાઉં છું કે હવે આમાં ગોળ દૂધ છાંટવાનું છે અને એક બ્લેક અમૃત, આ ત્રણ વસ્તુ છાંટવાની છે. આગળ અમે તમને એના રિઝલ્ટ વિશે બતાવીશું, કારણ કે મેં તો ઘણા જોયેલ છે, બહુ સારું રિઝલ્ટ છે.
તો ખેડૂત મિત્રો, આજની જે દવાની માહિતી અમે આપી છે આજના વિડીયોમાં, તે અમારો સંપૂર્ણ વિડીયો આગળના ચેનલમાં અમારે છે, કિંમત સાથેનો છે અને માપ સાથે છે, કેટલી કિંમતે દવા મળે છે તેના માટે ખાસ આગળ વિડીયો આપેલો છે. તો આજની આ માહિતી કેવી લાગી ખાસ કમેન્ટ કરતા જજો અને તમારા સગા સંબંધીને ગ્રુપમાં આ વિડીયો શેર કરી દેજો, જેથી તેને પણ સંપૂર્ણ માહિતી મળે. મળીશું પછી બીજા માહિતીના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતા.